ભિખારીમાં ભિખારી કોઈ હોય, ભિખારીમાં ભિખારી કોઈ હોય, ભિખારી એટલે ખબર ને તમને બધાને, પહેરવા કપડાય ન હોય એને ભિખારી કહેવાય એના. તો ભિખારીમાં ભિખારી કોઈ માણસ હોય, શરીરથી ભિખારી હો, ભિખારીમાં ભિખારી કોઈ માણસ હોય અને એને એક મણ 20 કિલો તમે સોનું આપો તો, બોલો, 20 કિલો તમે એને સોનું આપો તો પછી એને કાંઈ કરવાનું રહે? અરબો કરબો વર્ષનું ભિખારી પણ મટી જાય, એનું મટી જાય કે નહીં? એમ આ ભવે આપણને ગુરુ મળી ગયા હોય તો અનંત ભવનો ભવ પાર આપણે બન્યા છીએ. આપણે કોઈ ભટકવાનું રહેતું જ નથી. અને આ જન્મે જો આપણને ગુરુ મળી ગયા હોય તો આપણે કોઈ યોનીમાં ભટકવાનું રહેતું જ નથી. હે પછી બેઠા બેઠા 20 કિલો સોનું વાપરો, હે પછી બેઠા બેઠા ગુરુ તત્વની સાથે રહ્યો. બોલો હા કે ના? એના પણ આ મનની ગ્રંથિ ખુલે તો આ સમજાય. મનની આટી મારીને આપણે બેઠા છીએ ત્યાં સુધી આ સમજાય એવું નથી કોઈને. ત્યાં સુધી આ કોઈને સમજાય એવું નથી.